સુરતના માંગરોળમાં જલેબી હનુમાન દાદાના મંદિરે ભક્તોની ભીડ ઉમટી હતી. સુરત જિલ્લાના માંગરોળ તાલુકામાં આવેલા જલેબી હનુમાન દાદાના મંદિરે પવિત્ર શ્રાવણ માસના શનિવારે સવારથી જ દર્શનાર્થીઓ ઉમટી પડ્યા હતા. હિરેનભાઈ પાઠકના ખેતરમાં સ્વયંભૂ હનુમાનજીની મૂર્તિ પ્રગટ થઈ હતી. સાથે રત્નેશ્વર મહાદેવના બે શિવલિંગ પણ પ્રગટ થયા હતા અને ગ્રામજનો દ્વારા મૂર્તિને માંગરોળ ગામની સીમમાં સ્થાપિત કરાઈ હતી. મંદિરની છત બે ત્રણ વખત બનાવવાની કોશિશ કરવા છતાં બનાવી શકાઈ ન હતી, જેથી દાદાએ સંકેત આપ્યો હતો કે મંદિરની છત બનાવવામાં ન આવે. દૂર દૂરથી ભક્તો મંદિરે આવી જલેબીનો પ્રસાદ ધરાવી પોતાની મનોકામના પૂર્ણ કરે છે. ઘણા ભાવિક ભક્તો વિદેશ જવા વિઝા માટે પાસપોર્ટ લઈને દાદાના દર્શન કરવા માટે આવે છે.
હું અહીંથી કઠવાથી અહીં આવું છું દર્શન માટે અને ઘણા સમયથી આવું છું. અહીં શ્રાવણ મહિનાના પહેલા શનિવારે ઘણી ભીડ જોવા મળી છે અને અહીં દરેક ભાઈ ભક્તો આવીને જલેબી ચડાવે, એમની મનોકામના પૂર્ણ થાય છે અને દાદા મનોકામના પૂર્ણ કરે જ છે.
હું કિશોરસિંહ રાઠોડ, આજ સુરત જિલ્લાના માંગરોળ તાલુકાના ભૂખી નદીના કિનારે જલેબી હનુમાન દાદાનું અહીંયા મંદિર આવેલું છે. દર શનિવારે અહીંયા હજારો ભક્તો પોતાની મનોકામના પૂર્ણ કરવા આવે છે. આ મંદિરની વિશેષતા એ છે કે વર્ષો પહેલા એક બ્રાહ્મણ પરિવારને સપનું આવ્યું હતું અને સપનાના આધારે અહીંયાથી જમીન માટીનું ખોદકામ કરવામાં આવ્યું તો હનુમાનજી મહારાજની મૂર્તિ પ્રગટ થઈ, જે બ્રાહ્મણને સપનું આવેલું એના આધારે. ત્યાં એની જોડે બે શિવલિંગ છે. શિવલિંગ પાર્વતી માતા લિંગના સ્વરૂપે છે. અહીંયા આખા ગુજરાતમાં તમને આવું કોઈ જગ્યાએ જોવાનું નહીં મળે. બીજું કે બીજી વિશેષતા એ છે કે મંદિર પર દાદા પોતાનું છત બનાવવા નથી દેતા. વરસાદ હોય, ઠંડી હોય, તાપ હોય, દાદાનું છત્ર બીલીપત્ર છે. બીલીપત્રની વિશેષતા પાછી એક છે કે તમે કોઈ પણ જગ્યાએ જો તો બીલીપત્રને કાંટા છે, અહીંયા કાંટા વગરનું બીલીપત્ર છે. એ કેમ કે શિવજી શિવજી મહારાજની એ છત્રછાયા છે એટલે એને કાંટા નથી. અને પાછળ જે લીમડો આવેલો છે એ લીમડાના ભાગમાં એ હનુમાનજી દાદાની છત્રછાયા છે. એ હનુમાનજી દાદાનું ઠંડી, તાપ અને વરસાદથી રક્ષણ કરે છે. બીજું, અહીંયા દર શનિવારે સાત હજાર માણસોની મહાપ્રસાદી થાય છે. છેલ્લા સાડા પાંચ વર્ષથી આ પ્રસાદી થાય છે. પ્રસાદી માટે જે કોઈ દાતા નામ નોંધાવે તો બે હજાર છવ્વીસનું બુકિંગ છે. બુકિંગના આધારે એમનો નંબર આવે ત્યાર પછી એમની પ્રસાદી માટે એમને આમંત્રણ આપવામાં આવે છે.